વાત કરી રહ્યા છે ગોપાલ ઇટાલિયા અને હંમેશા માટે ધારાસભ્ય આપણે જ હોવા જોઈએ બરોબર છે અને જો આપણે તમને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરી દે છે એટલે સબસ્ક્રાઈબ કરી લેજો હંમેશા માટે આવા જ હોવા જોઈએ બધાનું અને આવી રીતે જો મુલાકાત મુલાકાત યાદ કરી આવ્યા છે બરોબર છે તો ચાલો આપણે વિડીયો કન્ટિન્યુ કરી અને તમે પણ વિડીયો પૂરેપૂરો જોઈ લેજો બરોબર છે તો ચાલો આપણે આપણે મિત્રો વિડીયો કન્ટિન્યુ કરી અને બે દિવસ પહેલા જે બનાવ બની ગયો તો એને લઈને આપણે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જો આવ્યા છે અત્યારે ટુંડિયાપીપરિયા ગામે મુલાકાતે તો તમે જોવો આ વિડિયો પૂરો પૂરો અને વિડિયો સારો લાગ્યો તો વિડિયો લાઈક અને ચેનલ માં નવ છે ને કરી લેજો ફોન ના ઉપાડ કા એટલે આ લોકો ત્યાં ગયા અને ત્યાંથી આ રીતે ઘટના ખબર પડી પોલીસને જાણ થઈ કંટ્રોલ રૂમની જાણ કરી મને જાણ કંટ્રોલ રૂમ મને ફોન કર્યો અમને કંટ્રોલ રૂમ ફોન કર્યો અને 10 મિનિટમાં માં વડિયા પોલીસ આવી એના પછી અમે એફએસએલ આ ગુનાના કામે આ ગંભીરમાં ગંભીર ગુનો છે એરેસ્ટ ઓફ રેર માં અમે એફએસએલ ડોગ સ્પોર્ટ ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ બધાને ગુના સ્થળે ઘટના સ્થળે બોલાવ્યા છે અને એને પોતાના અભિપ્રાય પાસે જે નમૂનાઓ છે લોહી મળી રહ્યું છે ઘટના સ્થળે તે લીધું છે જે ફિંગર મળી ફિંગર લીધા છે ડોગને સ્મેલ આપીને ડોગ રોડવા રોડવા એક કિલોમીટર સુધી ગયો છે બધી આપણે રેકોર્ડ ઉપર અને એક્સ્ટ્રા જે હન્ડ્રેડ પર્સન્ટ કામગીરી કરવી જોઈએ હન્ડ્રેડ પર્સન્ટ કામગીરી એમાંથી ફિંગર મેચ થયા ફિંગર આરોપી પકડાય એટલે પછી એના જોડે મેચ કરશું આપણે પોલીસ તરીકે જેટલા ગુનામાં આરોપી પકડાતા હોય ભૂતકાળમાં તમામ ના ફિંગર લઈએ છીએ ઓનલાઈન લઈએ છીએ મશીન ચાલુ ન હોય તો ઓફલાઈન લઈએ છીએ એનો એક સેન્ટ્રલાઇઝ ડેટાબેઝ બને છે એ ડેટાબેઝ સાથે આપણે મેચ કરીએ તો તરત ખબર પડી જાય કે આરોપી કોણ છે હવે એ પકડાય પછી મેળવવાની ક્યાં જરૂરત છે તો તો એ આખો પુરાવાના વિષય ઉપર આવી ગયો અત્યારે તપાસના વિષય ઉપર આપણે ફિંગરપ્રિન્ટ મેચ કરવાના છે પાછળથી જે મેચ કરશો એ પુરાવા માટે કરશો કે જેથી પુરાવો મજબૂત બને આપણે દરેક આરોપીના ફિંગરપ્રિન્ટ લઈએ છીએ પેલા મશીન ઉપર લઈએ છીએ બરાબર તો એ તમે અત્યારે જે ઘટના સ્થળેથી જે ફિંગરપ્રિન્ટ મળ્યા છે એને ડેટાબેઝ જયારે મેચ કરો અને ધારો કે મેચ થઈ ગયા તો આરોપી પકડાઈ ગયો અગાઉ એવી રીતે અગાઉ જે તમે એવી રીતે અગાઉ ના બીજા ગયા વર્ષે લીધા હતા એ ફિંગરપ્રિન્ટ અહીંયા આપણે મેચ માટે મોકલી આપ્યા જયારે આરોપી મેળા તે આરોપી સાથે ફિંગર મેચ થયા હતા તે સમયે એટલે મારે છે કે અહિયાં જે ફિંગરપ્રિન્ટ મળ્યા એ આખા ગુજરાત ના ફિંગરપ્રિન્ટના ડેટા જયારે આપડે મેચ કરીએ તો ગમે જિલ્લાનો ચોર હશે એ પકડાઈ જશે જરૂરી નથી ઘરફોડના અમરેલી ઘરફોડ ના અમરેલી મેચ કરીએ તો કોઈ બીજા જિલ્લામાંથી અહીં આવી જ હોય અમરેલીનો નો ડેટા છે ગુજરાતનો ડેટા છે તમામ પ્રકાર જરૂરી થોડું છે ઘરફોડ કરતો હોય એને જ ઘરફોડ કરે છે હવે સાદી ચોરીવાળા આ વખતે નવો રસ્તો લીધો બને તો આખા ગુજરાતના ના ડેટા બેઝ સાથે ફિંગર પ્રિન્ટ મેચ કરો તો સંભાવનાઓ છે કે કોઈક મળી આવે ના મળી આવે તો પાછો તપાસનો વિષય છે

બહુ આસાની થી પતરાઈ જાય એવી વાત છે પ્રેઝન્સ તો મોબાઈલ વાપર્યો છે મોબાઈલ વગર તો કોઈ આવવાનું એક માણસ ગાડી લઈને આમ ઉભો રે એક માણસ ચોરી કરે એક માણસ નજર રાખે ત્રણેય વચ્ચે કોમ્યુનિકેશન કરવા માટે મોબાઈલ વપરાવાનો મોબાઈલ વગર કોઈ ક્રાઇમ થઈ શકે એમ છે જ નહીં આજના સંજોગો તો એ તો બહુ સ્વાભાવિક ગુનાઓ મોબાઈલ નો યુઝ થાય તો આ ઘટનામાં મોબાઈલ હશે તો આપણે શું સર્વેલન્સ કર્યું આ ટાવર ની રેન્જના જેટલા રેગ્યુલર નંબરો છે એ તો છ મહિનાના સરેરાશમાં આવતા છે સરેરાશ સિવાયના જે નંબર આવ્યા એને એને જોવાના સસ્પિશ્યસ તરીકે જોવાના તો હવે એ બધી વસ્તુમાં કેમ કે ગામજનોની શું કર્યા છે કે ક્યારેય કોઈ આરોપી ચોર કંઈ પકડાતા નથી અથવા પકડાય તો છૂટી જાય છે એટલે વારંવાર એની હિંમત વધી જાય છે અને પછી ગમે એવો ક્રાયમ કરી નાખે છે બે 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 પ્રશ્ન મોટા છે એક તો પકડાતા નથી મોટા ભાગે પકડાય તો એવા બધા ઢીલા કેસ ને ઢીલા કાગળ ને ઢીલી તપાસના કારણે ફટાફટ છૂટી જાય એટલે ન પકડાય એ ડબલ હિંમત થી ક્રાઈમ કરે છે છૂટી જાય એ એ પણ પાછું ક્રાઈમ કરે છે શું થઈ ગયું મારું તો હવે આમાં વ્યક્તિગત રીતે તમને કંઈ કહેવાનો પ્રશ્ન નથી તમે એક સરકારી તંત્રના પ્રતિનિધિ છો અમારે સરકારના ટેકે જીવતા હોય તમારો જીવ સરકાર બચાવશે તમારાથી કંઈ નોચ कायम હોય તો અમારે શું કરવાનું જે આપણે તમે વાત કરી ગોગલભાઈ કે અમુક કે આરોપી પકડાતા નથી એવું નથી આ ભેંસ ચોરી છે કે ભેંસ ચોરી થઈ હતી લોકલ પોલીસે ડિટેક્ટિવ કરી અને એ ટેકનિકલ સોર્સિસના લીધે ડિટેક્ટ કરી ટેકનિકલ જે ઘણી વાત કેવું ઓપનમાં આપણે બધી વાતો ન કરી પણ એ ટેકનિકલ સોર્સના લીધે લોકલ પોલીસે ડિટેક્ટ કરી છે જેથી તમે ટાવરની જે કંઈ વાત કરી છે તો આ આ જે ઘટના બની છે આટલી બધી ક્રૂર ઘટના બની સામાન્ય રીતે ભૂતકાળમાં જેટલી આવી ઘરફોડની ઘટના બની એક રાગેવાન તરીકે ઘણી ઘટનામાં અમે સામેલ થયા છીએ એમાં બધા સંમત અનેક વખત ઘરમાંથી કપાસ કે વેચાણ કરવામાં આવે ને જે રોકડા રૂપિયા ઘરમાં આવે પછી તરત ચોર આવે ક્યારેક બંધક બનાવીને પૈસા લઈ જાય ક્યારેક મારીને પૈસા લઈ જાય ક્યારેક મારી નાખીને પૈસા લઈ જાય એવું કાઠિયાવાડના અનેક જિલ્લામાં બને છે એ બધાની પાછળ ઘણી બધી વખત છે એ ડ્રગ્સ ને દારૂ ને એવા બધા દૂષણો એની પાછળ જવાબદારો છે આજે માણસો હોય છે આની અંદર એ આવી પ્રવૃત્તિ સંકળા લેલા હોય એટલે એની હિંમત વધી જતી હોય છે કે ભાઈ હું ગમે એવું કરીશ મારે સાહેબ આરે સેટિંગ છે ડિસ્ટળા રે એટલે મને છોડાય લેશે એવો એંગલ અનેક વખત નીકળ્યો છે કે લોકલ પોલીસના કેટલાક અધિકારીઓ છે એ આવા અસામાજિક પ્રવૃત્તિ લોકોને છાવરતા હોય છે અને આ કાંઈ આજે તમને કહેવાનો પ્રશ્ન નથી અનેક વખત એવી ઘટના સામે આવી છે જેમાં ક્રિમિનલ માઇન્ડના માણસો હોય વ્યાજ માફિયા હોય બુટલેગરો હોય જમીન માફિયા હોય આવી નાની મોટી ચોરી ચકારી કરવા વાળા હોય એને પાછલા ભાવને થી બેકઅપ હોતું જ હોય છે તમે એક સજ્જન માણસ હશો વ્યક્તિગત રીતે પણ નથી હોતું એવું ના તો કોઈ પાડી જ શકે આખા આપતા ગામમાંથી તો દરેક વખતે ઘટનાની અંદર માત્ર ચોર પકડાઈ જાય એ વાત પૂરતી નથી એંગલે જવો પડશે કે આ ચોરને આવી હિંમત કેવી રીતે થઈ રાજકીય રીતે કોને સપોર્ટ આપ્યો પોલીસ તંત્રમાં કોણે સપોર્ટ આપ્યો જ્ઞાતિના લેવલ પર કોણ હતા ની પાછળ ભાઈ આ રમેશભાઈ પકડાઈ ગયા એનાથી તપાસ પૂરી થતા હતી રમેશભાઈની હિંમત કેવી રીતે થઈ ગઈ કોઈનો ખૂન કરવાની કેવી રીતે અવડી મોટી સરકાર આટલું પોલીસ તંત્ર હોવા છતાં જો કોઈ ખૂન કરીને રહી જાય તો એની પાછળ શું છે કોઈ ડિસ્ટાપ વાળા છે એલસીબી વાળા છે પોલિટિકલ માણસો છે કોઈ નેતા છે બધી તપાસ થવી જાય એ તો ક્યારેય થતી નથી કે અવડા મોટા ગુંડાઓની પાછળ કોણ છે તેમ એની હિંમત એવી થઈ ગઈ લોકલભાઈ કેવું છે ઘણી વાર સામાન્ય બાબત આવે ત્યારે સર્વેલન્સ ટેકનિકલ કે પોલીસ પ્રેઝન્સની વાત આવે તો અમારા ગામમાં અહીંયા આપણે દુજ્યાપી પડિયા ગામમાં જીઆરડી રાત્રે રાખીએ છીએ બંદોબસ્ત બરાબર નાઇટમાં જીઆરડી હોય છે એના સિવાય પોલીસ પ્રેઝન્સ હોય છે અમારી વિલેજ વિઝિટ હોય ત્યારે અમે સૂચના આપીએ છીએ કે જે પરપ્રાંતિય ઘણીવાર આવતા હોય છે પરપ્રાંતિય મધુર હોય છે બરાબર એ અહીંયા રહેતા હોય છે ખેડૂતોને વારંવાર સૂચના આપી છે કે ભાઈ તમે એના આધાર કાર્ડ એનો ડેટા તમારી પાસે રાખો અને પંચાયતને જમા કરાવો પંચાયતને ઘણીવાર સરપંચને અમે કીધું છે અને આ બાબતે સરપંચને લેખિતમાં મેં આપ્યું છે ઘણી વાર તમે આ ડેટા મેક્સિમમ જેટલો થાય એટલો અહીંયા જમા કરાવો ખાણી ત્યારે આવો અઘટિત બનાવ બને તો એમાં અમને ઉપયોગી થાય અહીંયા

આજે ઘટના બની એટલે હવે એના શું આરોપીની તપાસ બાબતે તમે જે કઈ કામ કરો એમાં એક એન્ડલ છે કે ભાઈ મારા પ્રાંતિય કોઈ વ્યક્તિ હોય એવું એવું ગામ લોકો કહેવાનું છે ગામના મજૂરો હોય છે બીજા રાજ્યના

દારૂ પીધો છે કોઈએ દારૂ વેચ્યો છે દારૂ ના નશામાં આવી ગયો છે ચોરી કરવાનું મન થયું છે ચોરી કરવા ગયો છે ચોરી કરી તો બીક લાગી બીક લાગી સિક્વન્સ ઓફ ઇવેન્ટ એક ઘટના નથી દર વખતે આપણે પરપ્રાંતિ પરપ્રાંતિ કરીને છટકી જવાનું બે ત્રણ પકડીને ખોટા પડાવીને તપાસ પૂરી કરી દેવાની પછી નવી ઘટના થાય ત્યાં સુધી રાહ જોવાની તો આનો કાયમી ઉકેલ શું ગામડામાં મારે જીવવાનું કેમ ગામડામાં રોજગારીની વ્યવસ્થા નહોતી શહેરમાં કમાવા ગયા મા બાપને ને રેઠા મૂક્યા તો આવીને મારી નાખ્યા પોકે તો આમાં અમારે હવે શું કરવાનું શું ગામ જણાવે શું આશ્વાસન છે શું આશ્વાસન છે આમાં અમારે શું કરવાનું એવા આખા કાઠિયાવાડમાં અનેક ગઢા મા બાપ ગામડામાં એકલું જીવન જીવે ખેતીવાડી સંભાળે સેવા પૂજા પાઠ કરે અને શાંતિ થી જીવે એને મારી નાખે અને આવું છાસવારે વારે બને બોલા કયા ગામ માં બન્યું ક્રાકજ પાસે બાવાડા ગામ માં તેલિયા તાલુકા અમરેલી ની ઘટના છે જિલ્લા ની બે વર્ષ થઈ ગયા બે વર્ષ પહેલા આવી ખૂન ની ઘટના અમરેલી થઈ ગઈ કોઈ આરોપી પકડાના નથી તો હવે આ ગામ સલામતી શું સલામતી શું આ તો થોડાક દિવસ બધું લોકો માં આક્રોશ છે એટલે તમે આવશો અને ગાડીઓ ફેરવશો ને ઓલા ખેતરે જાશો ને ઓલા ખેતરે જાશો અને બધું બધું કરશો રીલુ બને એવો કાર્યક્રમ પણ પછી શું પછી તો બીજો ગમે આવીને મારી નાખશે એવું હોય બનાવતા નથી જે આ બનાવું ભેસ્ટોરી છે એ તો સમય પછી છે મારી વાત થઈ ગયા ડબલ હવે આમાં ધામજનોની એક લાગણી છે કે તાત્કાલિક એટલે કે ટાઈમ ફ્રેમ ની અંદર આનું નિરાકરણ આવે પોલીસે એમ કીધું દસ દિવસની અંદર ગોચ્યું નેતાનો કુતરો ખોવાઈ ગયો કેટલા દિવસ માં ગોત્યો ખોવાઈ જાય તો પોલીસ લાગી જાય જાય મરી તો દસ દિવસે આરોપી મળશે કુતરા ખોવાઈ જાય તો કલાક માં મળશે તો તમે ગામને આશ્વાસન આપો કે ભાઈ કેવી રીતે કામગીરી થશે નહીતર પછી અમારે આગેવાની લેવી પડશે કે ભાઈ હવે તમારે અમને ન્યાય જ નથી આપતો આરોપીઓ મારી મારી ભાગી જાય ખૂન થઈ જાય છે પોલીસ આશ્વાસન આપ્યા કરે છે દારૂડિયાઓ બે ફાર્મ બની ને ફરે છે તો શું કરવાનું એવું નહીં દસ દિવસમાં બે દિવસમાં મારો પકડાય છે ટેકનિકલ ડેટાને અમે જે મહેનત કરીએ છે અંદર બે દિવસ ત્રણ દિવસ માં દિવસ માંકડાયું પણ અમે ટાઈમ લિમિટ એવું કીધું દસ દિવસમાં ભાગે અમે જે રીતે તપાસ કરીએ છીએ એવું લાગે છે

પણ આવું થાય ચોરને બધી ખબર છે પાછી એસપી નથી આવ્યા એટલે વાંધો નહીં આવે ચોર તો ચાલક છે આ ગુનામાં તો અમારા ડીએસપી સાહેબ અને એસપી સાહેબ તરત જ આવી બધાને ખબર છે આપણે જે અહીંયા એના પરિવારજનો છે નહીં ધ્યાન છે ગુનો અમે જાહેર થયો તરત જ તમારી ભાઈ સાહેબ અત્યારે હાલ આશા રાખીએ છીએ કે મંગળવાર બુધવાર સુધીમાં આ કેસની કંઈક તપાસ ખૂલે કે ભાઈ કોણ છે અને શું છે અને એની પાછળ કેવા કેવા પ્રકારના ક્રાઇમ થઈ ગયો એક પાર્ટ છે થઈ ગયું એક વિષય ખૂન કરનાર માણસે ખૂન કરતા પેલા કોને મળ્યો દારૂ પીધો નેતા ને મળ્યો બીજા કોઈ ટપોરીને મળ્યો કોઈ એને ચડાવવો પોલીસ માંથી સપોર્ટ હતો એની તપાસ થવી જોઈએ બધાનું શું માનવું છે ખાલી ફોન થઈ ગયું એમ નહીં એને એટલી બધી હિંમત ક્યાંથી આવી આપડી તો કોઈને કાપલી મારવાની હિંમત નથી થતી ખૂનની ની હિંમત આવી તો તો છે એની પાછળ તો એની તપાસ થવી જોઈએ એટલે આપણે મંગળવાર બુધવાર સુધી આશા રાખીએ છીએ બુધવાર મંગળવારે પાછું હું વાંધો